Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને અને જય દ્વારકાધીશ. તો અત્યારે હું કોલેજેથી આવી છું હજી અને હમણાં બધાને ખબર જ છે ચાલે છે ગણેશોત્સવ. તો અમારી સોસાયટીમાં પણ અમે ગણપતિ બાપ્પા છે એ લઈ આવવાના છે અને શું કહેવાય કે સોસાયટીમાં જે દસ બાર ઘર છે લોકો વચ્ચે અને સ્થાપના કરવાના છીએ. તો શું કહેવાય કે ખબર જ છે કે ગણપતિ બાપા આવે એટલે એની સાથે સાથે બધાને મજા જ આવવાની છે. તો હીરુએ પણ થોડુંક વ્લોગિંગ કર્યું છે, તો એ પાર્ટ હું આગળ રાખું છું અને પછી અમે લોકો બધા શું કરવાના છીએ. અને એક પ્રોગ્રામ તો ફિક્સ જ હોય ગણપતિ બાપા આવે એની સાથે સાથે કે બે ટાઈમ એમની આરતી કરીએ અને પછી શું કહેવાય કે બધા લોકો એ બાને ભેગા થાય સોસાયટીમાં, કારણ કે આમ તો કોઈની પાસે એટલો ટાઈમ નથી હોતો કે બધા લોકો રાતે મળે કે બેસે. અને અમારી સોસાયટીમાં તો જનરલી એવી કોઈને ટેવ જ નથી કે બેસવાની કે ભેગા થવાની. તો આ વખતે ડિસાઈડ કર્યું કે ચલો ગણપતિ બાપ્પા લઈ આવીએ તો એ બાને બધા ભેગા થાય અને શું કહેવાય કે રાતે હારે જમીએ ને એવી બધી વસ્તુઓ કરી શકીએ. તો એ પાર્ટ આગળ છે, તમે લોકો જુઓ કે કેવા છે અમારા ગણપતિ બાપ્પા અને અમે લોકો શું કરીએ છીએ બે દિવસ માટે. અને મયુર અત્યારે રાહ જોઈને ઊભા છે કારણ કે એને જવાનું છે નોકરી ઉપર.
કેમ છે, મજામાં? અને હા, બીજી ખુશીની વાત એ છે કે લેડીઝ લોકો જ આયોજન કરે છે આખું અમારા ગણપતિ બાપાનું.
તો અમે સોસાયટીમાં લેડીઝ ગ્રુપ જ બધું કરીએ છીએ. તો અને પછી શું કહેવાય કે એક બે દિવસ જમણવાર પણ રાખવાનો છે, તો તમે લોકો આવી જાજો જમવા માટે.
હમ ના ના, ચોક્કસ આવી જ જવાનું છે.
અને આગળના વિડીયોમાં પણ મેં પીએચડીનો વિડીયો મૂક્યો હતો, એમાં પણ ઘણા બધા લોકોએ મસ્ત કમેન્ટ કરી છે.
દાંડિયા રાસ. બધાને દિલથી thank you.
દિલથી thank you જેટલા બી લોકોએ કોંગ્રેચ્યુલેશન, હા એકસો વીસ જેટલી કમેન્ટમાં બધાએ કોંગ્રેચ્યુલેશન્સ કીધું છે, તો બધાને દિલથી thank you.
ઠીક છે, એકસો વીસ જેટલી કોમેન્ટ છે.
અને એક બા, એમણે પણ બહુ મસ્ત કમેન્ટ કરી હતી, તો એમને પણ દિલથી thank you કે તમે આટલું દિલથી મારો વિડીયો જોવો છો અને મારી ખુશીમાં તમે ખુશ થયા અને તમારી આંખમાં પાણી આવી ગયા.
હમ
તો એ પણ એક બહુ એવી એવી કમેન્ટ વાંચીને એકદમ ખુશી થાય કે ખરેખર લોકો એપ્રિશિએટ કરે અને વધારે સારા વિડીયો બનાવવાનું મન થાય.
ચશ્મા વાળી.
તો thank you so much બધાને. અને આગળ હવે ગણપતિ બાપાનું કેવું સેલિબ્રેશન છે એ જોવો,
અને દરરોજ સાંજે દાંડિયા, જમણવાર, નાસ્તો.
એ બધું આગળ છે જ, તો જલ્દીથી જોવો અને અમારી ચેનલને જલ્દીથી સો કે સુધી પહોંચાડી દો.
ચાલો, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. યાર, સો કે કર.
તો જો આગળ, સ્ટે ટ્યુન.
તમે બધા મજામાં જઈશું. તો તમને ખબર જ છે, અમે ગણેશ ચતુર્થી આવે છે, આવી જ ત્યારથી અમે અહીંયા અમારે ગણપતિ બાપા લઈ આવશું. સોરી, પણ અમે લઈ લેવા, કેમ કે અમારે મોટી મોટા મોટી પાર્ટી છે, તેવાથી તે અમે નથી જવાના.
તો બધાય પાર્ટીમાં આવશે ને તો ફૂલ મજા શું તે ગણપતિ બાપ્પા આવશે, ડેકોરેશન બતાવી, રાતે દરરોજ એક સારું સારું ખાવા મળે, દાંડિયા રાસ એવા બધામાં રમવાની ફૂલ મજા બતાવીને અમે બધા એક દિવસ એક દિવસ જાહું ને અમે દર દરરોજ જાશું. આમ તો સવારે નહીં જાય હગે, કેમ કે અમે સવારે તો બધા ભણવામાં જ હોય, ભણ સ્ટડી સ્ટડી ઇન the વાહ. તેવામાં મોટી પાર્ટી બહુ મસ્ત દેવાના છે. એ તમે વિડીયોમાં જાઓ તો મારી ચેનલને ચેનલ ચેનલ મારી ચેનલ નથી બની હજી તક, ત્યાં સુધી હું તમને કહી દઉં હું બનાવી તો.
તો ડેકોરેશન સ્ટાર્ટ થઈ ગયું. શું કરવાનું હીરો?
એટલે આપણે આને છે ને આપણો યુઝ બંધ કરી દીધો.
બધા લોકો ડેકોરેશન કરે. ગણપતિ બાપ્પા આવવાના છે.
આપણે હાલવાનું કેવું તો દોડે ગમે એટલું હાલ્યા જાવ, પણ આમ પગ બેન વર્ષો નહીં થાય, દુખશે બધાને, કરોડ અવાજ આવે છે.
શ્રી કૃષ્ણ. હાય, જય શ્રી કૃષ્ણ. થઈ ગયું તમારે ડેકોરેશન?
ચાલો, કાલે બીજા બે
એ હો,
દર્શિકા આવતા વર્ષે આવજો પાછી.
હવે બોલાવજો તો આવી.
આમંત્રણ દેજો કા.
ક્યાં? તું હવે કઈ બોલમાં.
એટલે અમે તો કેવા થાય તો બોલ્યા જ નહીં.
તો ડેકોરેશન થઈ ગયું છે કમ્પ્લીટ અને હવે બસ કાલે ગણપતિ બાપા આવે એની રાહ છે. તો મારે તો સવારે કોલેજ હશે, તો બધા લોકો સોસાયટીમાંથી જવાના છે ગણપતિ બાપ્પાને લેવા માટે. તો એ વિડીયો હવે આગળ આવશે કે બધા લોકો ગણપતિ બાપ્પા લઈ આવશે. હવે એ પાંચ દિવસ છે એ રોજ સવાર અને સાંજ બધા લોકો સોસાયટીમાં ભેગા થશે, પૂજા કરશે. તો આવી ગયા છે ગણપતિ બાપ્પા અને ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપ્પા જ લઈ આવ્યા છીએ અમે સોસાયટીમાં. તો આ છે ફાઇનલ સ્થાપના ગણપતિ બાપ્પાની અને ગણપતિ બાપ્પા તો લાગે જ ક્યુટ. તો આગળ હવે પહેલાં જ દિવસે અમે લોકોએ આરતી કરી હતી, એ બધા વિડીયોઝ આગળ છે. અને બધાને ગણેશ ઉત્સવની હાર્દિક શુભકામનાઓ મયુરબંસી ફેમિલી વ્લોગ તરફથી. અને રોજ રાતે દાંડિયા રાસ અને જોરદાર મજા કરીએ છીએ. તો છે વિડીયો આગળ, જુઓ કેવો લાગે તમને.
આ બધી પ્રસાદી ઈ છે ને, બધું ભેગું કરીને રાખી દેવાનું. આ પ્રસાદી લઈ લે, હા, આપી દો બધાને આમાં પ્રસાદીમાં. આ હું.
તો આરતી કરી અને પછી બધા લોકો લઈએ છીએ પ્રસાદ. અને પ્રસાદ લીધા પછી મેં આગળ કીધું તો એમ જોરદાર દાંડિયા રમીએ છીએ શેરીમાં બધા જ લોકો. તો આજે તો પહેલો દિવસ છે તો બધા લોકો દાંડિયા રમ્યા અને હવે કાલથી તો પછી રાખવાનું છે પાર્ટી સાંજે, મતલબ કે જમણવાર. તો આજે સાંજે છે અમારે ત્યાં ગાંઠિયાનો પ્રોગ્રામ, તો એ વિડીયો હવે નેક્સ્ટ આવશે. ત્યાં સુધી જુઓ આગળ કે કેટલી મોજ કરી બધાએ સાથે મળીને.